રાત્રે સારી ઉંઘ લેવા માટે 20 દેશી ઘરેલું ઉપચાર. 1. ગરમ દૂધ. ગરમ દૂધમાં ટ્રિપ્ટોફેન નામનું એમિનો એસિડ હોય છે, જે શરીરમાં સેરોટોનિન અને મેલાટોનિન બનાવવામાં મદદ કરે છે, જે ઊંઘ માટે જરૂરી હોર્મોન્સ છે. 2. મધ. મધમાં પણ ટ્રિપ્ટોફેન હોય છે અને તે શરીરને ગ્લુકોઝ પૂરું પાડે છે, જે ઊંઘને પ્રોત્સાહન આપે છે. 3. કેળા. કેળામાં પોટેશિયમ અને મેગ્નેશિયમ હોય છે, જે સ્નાયુઓને આરામ આપે છે અને ઊંઘ સુધારવામાં મદદ કરે છે. 4. ચેરી. ચેરીમાં મેલાટોનિન હોય છે, જે શરીરને કુદરતી રીતે ઊંઘવામાં મદદ કરે છે. 5. બદામ. બદામમાં મેગ્નેશિયમ હોય છે, જે શરીરને આરામ આપે છે અને ઊંઘ સુધારવામાં મદદ કરે છે. 6. કેમોમાઇલ ચા. કેમોમાઇલ ચામાં એન્ટીઓક્સિડન્ટો અને ફ્લેવોનોઇડ્સ હોય છે, જે શરીરને આરામ આપે છે અને ઊંઘ સુધારવામાં મદદ કરે છે. 7. લવંડર તેલ. લવંડર તેલમાં શાંત કરનાર ગુણધર્મો હોય છે, જે ઊંઘ સુધારવામાં મદદ કરે છે. 8. મેગ્નેશિયમ સલ્ફેટ સ્નાન. મેગ્નેશિયમ સલ્ફેટ સ્નાન સ્નાયુઓને આરામ આપે છે અને ઊંઘ સુધારવામાં મદદ કરે છે. 9. યોગ અને ધ્યાન. યોગ અને ધ્યાન મનને શાંત કરે છે અને ઊંઘ સુધારવામાં મદદ કરે છે. 10. ગરમ પાણીની બોટલ. ગરમ પાણીની બોટલ પીઠ પર અથવા પગ પર રાખવાથી ઊંઘ સુધારવામાં મદદ મળી શકે છે. 11. ઊંડા શ્વાસ લેવાની કસરતો. ઊંડા શ્વાસ લેવાની કસરતો મન અને શરીરને શાંત કરે છે અને ઊંઘ સુધારવામાં મદદ કરે છે. 12. સૂતા પહેલા ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો ઉપયોગ ટાળો. ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાંથી ઉત્સર્જિત થતું વાદળી પ્રકાશ મેલાટોનિનના ઉત્પાદનને દબાવી શકે છે, જે ઊંઘ માટે જરૂરી હોર્મોન છે. 13. નિયમિત કસરત કરો. નિયમિત કસરત કરવાથી તમને વધુ સારી રીતે સૂવામાં મદદ મળી શકે છે, પરંતુ સૂતા પહેલા તરત જ કસરત કરવાનું ટાળો. 14. સૂતા પહેલા ભારે ભોજન કરવાનું ટાળો. ભારે ભોજન તમારા પેટને ખલેલ પહોંચાડી શકે છે અને તમને સૂવામાં મુશ્કેલ થાય છે. 15. નિયમિત સૂવાનો અને જાગવાનો સમય રાખો. નિયમિત સૂવાનો અને જાગવાનો સમય રાખવાથી તમારા શરીરની કુદરતી ઊંઘની ગાળાને સુધારવામાં મદદ મળી શકે છે. 16. તમારા બેડરૂમને શાંત, અંધારા અને ઠંડા રાખો. શાંત, અંધારા અને ઠંડા વાતાવરણમાં સૂવાથી તમને વધુ સારી ઊંઘ મેળવવામાં મદદ મળી શકે છે.
1-7. આરામદાયક ગાદલો અને તકિયાનો ઉપયોગ કરો. આરામદાયક ગાદલો અને તકિયાનો ઉપયોગ કરવાથી તમને વધુ સારી ઊંઘ મેળવવામાં મદદ મળી શકે છે. 1-8. સૂતા પહેલા ગરમ સ્નાન કરો. ગરમ સ્નાન કરવાથી તમને આરામ કરવામાં અને વધુ સારી ઊંઘ મેળવવામાં મદદ મળી શકે છે. 1-9. સૂતા પહેલા વાંચન કરો. વાંચન કરવાથી તમને આરામ કરવામાં અને વધુ સારી ઊંઘ મેળવવામાં મદદ મળી શકે છે. 2-0. સૂતા પહેલા ધ્યાન કરો. ધ્યાન કરવાથી તમને મનને શાંત કરવામાં અને વધુ સારી ઊંઘ મેળવવામાં મદદ મળી શકે છે. 2-1. જો તમને 20 મિનિટમાં ઊંઘ ન આવે તો પથારીમાંથી બહાર નીકળો અને કંઈક આરામદાયક કરો, જેમ કે વાંચન, ધ્યાન કરો. કેટલાક લોકો વિડીયોને અવગણે અને તમારા જીવનને લગતી શ્રેષ્ઠ માહિતી છોડી દે છે. મિત્રો, જો તમને માહિતી ગમી હોય તો મારું મનોબળ વધારવા ચેનલને લાઇક અને શેર કરજો. જો તમે ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.